તો મિત્રો બધા દાદાને પાણી પાવા આવ્યા હતા, બધા ખાઈમાં બધા નાવા પડ્યા છે.
તાર મણો બળોક બનાવવા દાદાને પાણી પાવા આવ્યો છે, મને નાવા આવ્યા. તને કોને પૂછ્યું પણ?
મેડો હમાસર આપવા.
હા. આવીને પાછા
આનો હાથ પકડ.
કાપી નાખો સાથે.
ન હોય ને બેન એમ રાખડી બહુ જાજી થાય કા?
લે લે બે બે. અલા ભાઈ એમ નો નવે ઘડીક ખાઈને આપણે તો વાર છે આવડા બધા લઈને હાલતા.
કેવાય રાખડી ઢીલું બાંધો હોય કોક બાંધો આવે ને એટલે.
હે
મેડો ટાઈટ નું ઠરવા.
ટાઈટ હોય છે.
માર કોઈ છે એલા?
તો નાના નાના માછલા આવ્યા.
આવીને ઠેકડો મારી ગયો.
માર ઠેકડો.
પકડવાને ખરો ભાદરવો ભલે બે.
જાવ છો માવા દાંત કોઈ બની જાય.
કલાને ભાઈ દાદા રીલું પાણી પી ગયા.
હિમ કાંગા કા બાપના ગો મય.
લેકિન તો ફૂલ ને મીડિયમ.
એ નહીં ના. દાજી ન જાય એટલે.
આમ નાખો બે ગણા.
હવે વિકા માર ઠેકડો જય નાથદા કરીને જો આમ નાથદા વાળા પાછળ ન પડે.
નામ માવો ગુપકો.
જો આ સકા વાળા પડે. જય સકા દેવ, જય દેવરાજ ગોવિંદ કરીને પડે એમ છે.
આને તું આજી મેટ માં જાગો લઈ ચાલુ છે.
અરે વાહ દેવા વાહ.
તો બાપ વાગી જાય અહીંયા કાંઈક હશે તો સોચ્યો છે કદાચ ના.
ઊંડી ઘણી હે, બહુ ઊંડી હે.
અરે ખાલી થઈ તે હું અંદર ઉતર્યો હતો. આમ ઉતર્યો, મોટા આવા નવા પાણા જો આ પાણા રહ્યા ને ખાલી અટકીને ઊભા રહ્યા. હો સાગર, આ પાણા છે ને કલોની ઊભો ને ખાલી અટકીને ઊભા જ છે. હું અંદર ઉતર્યો હતો.